નવી સવારમાં એક નવી પોઝિટિવ સ્ટોરી લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર ચિંતન પટેલ. ચિંતનભાઈ, તમારું સ્વાગત કરું છું. ઘણા બધા લાંબા સમયથી તમારી સાથે ચર્ચા કરવાની ઈચ્છા હતી. ચિંતનભાઈનો ટૂંકમાં પરિચય આપી દઉં. તેઓ ડૉક્ટર છે, પ્લાસ્ટિક સર્જન છે. ગુજરાતનું એ સદનસીબ છે કે ગુજરાતને સમયાંતરે માનવતાવાદી ડૉક્ટરો મળતા રહ્યા છે, જે પોતાનો તબીબનો વ્યવસાય તો સરસ રીતે કરતા જ હોય પણ માનવતાવાદી હોય. એટલે આવા બધા ડૉક્ટરોને ઘણીવાર હું અડધા ઈશ્વર કહું છું કે આવા ડૉક્ટરો હોય છે એ અડધો ઈશ્વર કહેવાય. ચિંતનભાઈની વિશેષતા એ છે કે એ પ્રતિભાશાળી તો છે જ, પણ સાથે સાથે સમાજને પ્રતિબદ્ધ પણ છે. આપણા સમાજમાં જે લોકો દાઝી જતા હોય છે, જે લોકો બળી જતા હોય છે અને પછી એમને સારવાર કરવાની હોય છે, એ સંદર્ભમાં ઘણી બધી ગેરસમજણો પણ રહેલી છે. હું જોઈ રહ્યો છું વર્ષોથી કે ચિંતનભાઈ લોકોમાં આ અંગેની જાગૃતિ આવે એ માટે થાક્યા વગર સાતત્યપૂર્વક પ્રયાસો પણ કરી રહ્યા છે. એટલે એ સંદર્ભમાં પણ આપણે એમની સાથે વાતો કરવાની છે. ચિંતનભાઈ, શરૂઆત એ પ્રશ્નથી હું કરું કે તમે જે વિષયના નિષ્ણાત ડૉક્ટર છો, પ્લાસ્ટિક સર્જન છો, તો એના માટે તમે જાગૃતિના ઘણા બધા કાર્યક્રમો કરો છો. ઘણા બધા કાર્યક્રમોમાં હું પણ આવ્યો છું, એટલે હું એનો સાક્ષી પણ બનેલો છું. તો મને એ જરા જણાવશો કે આ જાગૃતિ માટેના પ્રયાસો કરવાની જરૂર કેમ પડી અને કેમ તમે કર્યા અને કરી રહ્યા છો?
નામ કેવું છે કે પ્લાસ્ટિક સર્જન, નામ ઉપરથી કોઈ ખ્યાલ આવતો નથી. આમ તમે જુઓ તો દરેક બ્રાન્ચના નામ ઉપરથી એના કામ વિશે તમે અછડતો અંદાજ લગાવી શકો. ઓર્થોપેડિક સર્જરી તો કે હાડકાને લગતું, ગાયનેકોલોજી તો કે સ્ત્રી રોગને લગતું, પીડિયાટ્રિક તો કે બાળકોને લગતું. પણ જ્યારે તમે પ્લાસ્ટિક સર્જન બોલો તો કંઈ મગજમાં પિક્ચર બનતું નથી. અને જે કંઈ પિક્ચર બને છે એ પોપ્યુલર મીડિયા કે જે કોઈ ગ્લેમર વર્લ્ડ કે એણે જે ઊભું કર્યું છે કોસ્મેટિક સર્જરીનું, માત્ર એક જ પિક્ચર બને છે. તમે પ્લાસ્ટિક સર્જરી બોલો તો દરેકને એમ થાય કે ભાઈ, આ કોસ્મેટિક સર્જન હશે.
એટલે દાખલા તરીકે ચહેરો રૂપાળો કરવો હોય તો એ લોકો તો તમારી જરૂર પડે.
તો અમારી જરૂર પડે. પણ માત્ર એટલામાં જ જરૂર પડે એવું નથી. એ અમારા કામનો એક ખાલી નાનો પાર્ટ છે. બીજો જે મેજર પાર્ટ છે, જે ખાસ કરીને ગરીબ દર્દીઓ, લેબરર્સ, વર્કર્સ કે જેને હાથથી કામ કરવાનું છે, એવા લોકો માટે બહુ અગત્યનો છે. એક્સિડન્ટના દર્દીઓ, કેન્સરના દર્દીઓ. એટલે પ્લાસ્ટિક સર્જરી વિશે અથવા તો અમારા કામ વિશે સમાજમાં સદંતર માન્યતાનો સદંતર અભાવ હતો. હું જ્યારે પાસ થઈને આવ્યો ત્યારે મેં જોયું.
તમે ક્યારે પાસ થયા?
2005માં મેં મારું પ્લાસ્ટિક સર્જરી પાસ કર્યું, એટલે 20 વર્ષ થશે પૂરા.
કઈ ડિગ્રી લીધી હતી તમે?
મેં એમસીએચ પ્લાસ્ટિક સર્જરી અને બીજી એક ડીએનબી પ્લાસ્ટિક સર્જરી, બંને ડિગ્રી.
અને તમે તમારી પોતાની પ્રેક્ટિસ ક્યારથી શરૂ કરી?
મારી હોસ્પિટલ મેં 2009માં ચાલુ કરી.
2009માં સર.
એટલે એ જે આખો ગાળો હતો જ્યારે ભણતા હોઈએ ત્યારે તો શું, જનરલ હોસ્પિટલમાં પેશન્ટો આવે જાય ને તમે કામ કરો ને આખું 3 વર્ષ ક્યાં નીકળી જાય રેસિડેન્સીના ખબર ના પડે, અને પેશન્ટ ઓવરલોડેડ હોય એટલે તમને એવું વિચારવાનો સમય ના મળે કે પેશન્ટ કેમ નથી આવતા. પણ જેવા તમે પ્રેક્ટિસ બહાર કરીને પૂરી કરીને, રેસિડેન્સી ટ્રેનિંગ પૂરી કરીને પ્રેક્ટિસમાં આવો એટલે તમને ખબર પડે કે યાર, આપણને તો કોઈ આપણા કામને ઓળખતું જ નથી, અથવા તો જે ઓળખે છે એ બીજા દ્વારા ઓળખે છે. લોકોએ તમારા વિશે જે મંતવ્યો આપ્યા છે, તમારા કામ વિશે સમાજમાં જે સમજણ આપી છે એ સમજે છે. એકચ્યુઅલી એવું છે જ નહીં. અમારું કામ તો બહુ અદ્ભુત અને બહુ બહુ સરસ છે, તો એની સમજ કોણ આપશે? તો એ તો અમારે જ આપવી રહી. એટલે પછી એમાંથી આ આખો એક વિચાર ઉદ્ભવ્યો અને અમુક અનુભવો એવા થયા. એક અનુભવ મારો એક હું શેર કરીશ, જેના ઉપર મેં એક વાર્તા લખી છે, હજી પબ્લિશ નથી કરી. 2009-10ની જ વાત છે, જ્યારે હું સુરેન્દ્રનગરમાં મેડિકલ કોલેજમાં વિઝિટિંગમાં જતો હતો, શિવશા મેડિકલ કોલેજ. 28 વર્ષનો છોકરો, અનમેરિડ, અને એ બર્ન્સ લઈને મારી પાસે આવ્યો. એના પેરેન્ટ્સ અને લોઅર મિડલ ક્લાસ, આમ જોઈને જ ખબર પડી જાય કે આર્થિક બહુ સક્ષમ નહીં હોય, પણ ખાસું એવું બર્ન્સ હતું. એટલે મેં એને જોયો, એટલે મેં એમને સલાહ આપી. મેં કીધું, ભાઈ, અહીંયા આની ટ્રીટમેન્ટ કરવી અઘરી પડશે, કારણ કે આવા દર્દીને ડેઇલી મોનિટરિંગ જોઈએ, રોજ દિવસમાં 2 વાર મારે ચેક કરવો પડે, ક્લોઝ મોનિટરિંગ, ડ્રેસિંગ મારે કરવા પડે, બધું હું જાતે કરું તો આને આમાંથી બહાર કાઢી શકું, પણ એના માટે તમારે અમદાવાદ આવવું પડે. હું અઠવાડિયે એકવાર અહીંયા આવીને આને ટ્રીટ નહીં કરી શકું. એટલે મેં એમને અમદાવાદ આવવાની સલાહ આપી. મને ખબર હતી કે આને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ થવાના છે, એટલે એ પ્રમાણે મેં એને બજેટ એકદમ એકદમ ઓછું આપ્યું, મારાથી શક્ય એટલું. અને અત્યારે વિચાર કરું કે જો એ બજેટમાં કદાચ એ આવી ગયો હોત તો એમાં મેં પૈસા મૂક્યા હોત, મને એનો અફસોસ નથી, પણ મેં કીધું એટલે એ કે સારું વિચારીને કહીએ છીએ, અને જતો રહ્યો. હવે આવા તો ઘણા દર્દી આવતા હોય ને આપણે કહીએ પણ જતા રહેતા હોય.
એટલે એને કેવી રીતે શું થયું હતું, એને કેવી રીતે થયું?
ના ના, એટલે એનું સુસાઇડલ બર્ન્સ હતું, જાતે કરેલું, પણ
એટલે કેરોસીન છાંટી દીધું હશે કંઈ જલદ જલદ.
કેરોસીન વોટ એવર. મારી પાસે તો થોડા દિવસ પછી આવેલો, પણ એ વાત હજી પૂરી નથી થતી. એ જતો રહ્યો અને હું ભૂલી ગયો. હું ભૂલી ગયો એટલે સમય તો જતો જ જાય. 9 મહિના જતા રહ્યા એ વાતને, અને I was totally યાદ જ નથી. 9 મહિના પછી ઓપીડીમાં એક એકદમ કેકેક્સી, એટલે જેને કહેવાય ને સાવ આપણે સોમાલિયા અને ઇથિયોપિયાના જે ઓલા, હા, એકદમ માલનરિશ્ડ જે લોકો, એવી હાલતમાં એવો એક છોકરો આવ્યો મારી ઓપીડીમાં, અને બધા ડ્રેસિંગ ને એમાંથી બ્લડ ને બધું સોકેટ, એકદમ બહુ પથેટિક, એકદમ દયા આવે એવી પરિસ્થિતિમાં.
હા, શુક લકડી.
અને આવીને સીધો પગમાં જ પડી ગયો, રડવા માંડ્યો. તો હું ઓળખ્યો નહીં, મેં એને ઓળખ્યો નહીં. મેં કીધું, ભાઈ, તું શું છે, કેમ આવું કેમ કરે છે? તું બેસ અહીંયા, તને તપાસ કરું. કે સાહેબ, મને માફ કરી દો કે મારી ભૂલ થઈ ગઈ. અરે, મેં ઉપર શું શું ભૂલ થઈ ગઈ? તમે મને કીધું તું અમદાવાદ આવવાનું, કે હું આવ્યો નહીં, એ ભૂલ થઈ. પછી મને કનેક્ટ થયું. મેં કીધું, આ એ જ લાગે છે જે 9 મહિના, ભાઈ, 9 મહિના, 9 મંથ્સ, અને હજી એનાથી ખરાબ પરિસ્થિતિમાં ક્યાં હતો તું? કીધું, આટલો ટાઈમ.
તું મારી પાસે ના આવ્યો, પણ ક્યાંક તો બધા ડૉક્ટર તો કેટલા બધા છે, કોઈક તો તને મળ્યું હોવું જોઈએ ને, કીધું તે ટ્રીટમેન્ટ કેમ ના કરાઈ? એટલે એનો આન્સર શું હતો કે સાહેબ, મને એક ડ્રેસિંગવાળા ભાઈ, એટલે જે કમ્પાઉન્ડર ના હોય, ડૉક્ટરો સાથે રહીને જે બધું શીખતા હોય, આ છે તે, એણે એવું કીધું હતું કે હું મટાડી દઈશ તને. કોઈ ડૉક્ટર ક્વોલિફાઈડ, કોઈ પ્લાસ્ટિક સર્જન કે ઇવન કોઈ જનરલ સર્જન, કોઈ સારો ડૉક્ટર ના મળ્યો તો તું મને કે સાહેબ, એણે એટલું કોન્ફિડન્સલી કીધું એટલે એ લોકો એની વાતમાં આવી ગયા. અને you want believe, 9 મહિના સુધી એણે એના ડ્રેસિંગો કર્યા અને મેં જે બજેટ આપેલું એના કરતાં ડબલ ખર્ચો એણે માત્ર ડ્રેસિંગ પાછળ કર્યો. 9 મહિનાનો સમય, જે બજેટ હતું એનાથી ડબલ ખર્ચો અને છતાંય એનાથી વધારે ખરાબ કન્ડિશનમાં આવેલો. ત્યારે મને એમ થયું કે આની પરિસ્થિતિ માટે એ ડ્રેસિંગવાળો ભાઈ નહીં, હું જવાબદાર છું અથવા તો અમે જવાબદાર છીએ કે અમે એને એવું કેમ ના સમજાઈ શકીએ કે ભાઈ, we are better than those non qualified people. એટલે મેં એને મારી નૈતિક જવાબદારી ગણી કે આની આ પરિસ્થિતિ કે દુર્દશા માટે as a doctor or as a plastic surgeon we are responsible, કે અમારે આ સમાજમાં એજ્યુકેશન લોકોમાં એ હદે લઈ જવું જોઈએ કે લોકોને એમ થાય કે ભાઈ, આ ક્વોલિફાઈડ ડૉક્ટર છે, આની વાત માનો, અને આ અનક્વોલિફાઈડ સાવ જેને નથી આવડતું એવો માણસ છે, જે પૈસાની લાલચ માટે આપણને ખંખેરી રહ્યો છે. તો આ લોકોમાં જે આ ગેરસમજ છે, જે અંધશ્રદ્ધા અથવા તો જે પ્રકારની એક એપેથી જેને કહેવાય કે લેક ઓફ અન્ડરસ્ટેન્ડિંગ છે, એના માટે ડૉક્ટરો પણ જવાબદાર છે એવું હું માનું છું પર્સનલી. એટલે મેં આ ચાલુ કર્યું. ઘણું બધું જેટલું કરીએ એટલું ઓછું એવું છે.
જાગૃતિ માટે. પણ તોય જરા મને, કારણ કે તમે અમદાવાદમાં એએમએ બહુ જાણીતી જગ્યા છે, અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન, એનો સારામાં સારો એક હોલ છે જેબી ઓડિટોરિયમ, જેની 400ની કેપેસિટી છે.
હા, કર્યા એમાં જેબી ઓડિટોરિયમ, યસ.
તો મોટાભાગના તમારા કાર્યક્રમોમાં એમાં તમે રાખો છો. તો તમે શું શું કર્યું એ અમારા નવી સવારના પ્રેક્ષકોને જણાવો.
ઘણીવાર શું થાય છે કે આપણે ત્યાં લોકોને ડૉક્ટર કે મેડિકલ ફિલ્ડ વિશે વાત કરો એટલે આમ જોરદાર સફળતા અથવા તો કે ફેલ થઈ ગયું, બે સિવાયનું કોઈ વચ્ચે કોઈ પર્સપેક્ટિવ આવતું નથી કે પ્રયત્ન કર્યો, આટલી બધી મહેનત કરી અને છતાંય સફળતા પૂરી ના પામ્યા, એવું કંઈ નથી આવતું. કાં તો એ ડૉક્ટર ફેલ થઈ ગયો, કાં તો એ ભગવાન થઈ ગયો. એકચ્યુઅલી આ બે અંતિમો છે, વચ્ચેની કોઈ વાત થતી નથી. જેમ તમે હમણાં કીધું ને અડધો ઈશ્વર, હું ડૉક્ટર તરીકે મારી જાતને છે ને વૈજ્ઞાનિક તરીકે ઓળખાવાનું પસંદ કરીશ. We are like scientist. તમે સાયન્ટિસ્ટને જુઓ તો સાયન્ટિસ્ટ શું કરે છે? લેબોરેટરીમાં એક્સપેરિમેન્ટ કરે છે. અમે દર્દીઓ સાથે એક્સપેરિમેન્ટ નથી કરતા, પણ અલ્ટિમેટલી અમારી પહેલાંના પેઢીઓ જૂના ડૉક્ટરોએ વર્ષોથી જે નોલેજ મેળવ્યું છે એ પેઢી દર પેઢી પાસ કર્યું છે, એના આધારે બુક્સ લખી છે, એ બુક્સ વાંચી અને અમે પણ અમારા મંતવ્યો ઘડીએ છીએ. એટલે એ અમારી નેક્સ્ટ જનરેશનમાં ટ્રાન્સફર કરીએ છીએ. એટલે it is a scientific process. અને સાયન્સમાં હંમેશા કોઈ પણ પ્રક્રિયાનું પરિણામ 100% સફળતામાં પરિણમે એવું નથી હોતું, પણ એ લોકો એને એને સ્વીકારી કે પચાવી નથી શકતા અને સામે પક્ષે ડૉક્ટરોમાં પણ એટલી ખેલદિલીનો કોઈકવાર અભાવ જોવા મળે છે. એટલે this is a scientific process and we are scientist એવું હું માનું છું. ઈશ્વર તો કોઈએ જોયો નથી ને ક્યાંય દેખાવાનો નથી અત્યારે તો ખબર નહીં, પણ અલ્ટિમેટલી આ એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. એટલે એ વૈજ્ઞાનિક પ્રક્રિયા આપણા લોકોમાં સમજ આવે, એની એક વૈજ્ઞાનિક માનસ કેળવાય અને એ દ્રષ્ટિથી આખા મેડિકલ ફિલ્ડને અને ખાસ કરીને અમારા કામને જોવે, જોતા શીખે એવો પ્રયત્ન છે આ.
એટલે જે મંચ હોય સભાગૃહમાં, એમાં તમે હોવ અને બીજા ડૉક્ટરો હોય નિષ્ણાત, અને સભાગૃહમાં સમાજના લોકો હોય, તો એમાં દર્દીઓ પણ હોય, દર્દીઓના સગાવાલાઓ પણ હોય, અને તમે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન સાથે પ્રોજેક્ટરની મદદથી પડદા ઉપર બધું સમજાવો અને તમને જે બધા અનુભવો થયા હોય, કેસ સ્ટડી, એ કેસ સ્ટડી પણ ત્યાં રજૂ કરો. એકાદ વખત તો મને યાદ છે કે એવો પ્રયોગ પણ તમે કરેલો કે બધા પ્રશ્નો પૂછે અને તમે જવાબો આપો.
આ એને હોવું જ જોઈએ ને, શા માટે ન હોવું જોઈએ? હું તો ઘણીવાર એટલે પ્રશ્ન જાહેર મંચ પર કોઈ પ્રશ્ન પૂછે અને આપણે જવાબ આપવાનો હોય તો સ્વાભાવિક છે કે એક મનમાં દ્વિધા થાય કે જવાબ નહીં આવડે તો અથવા ખોટો પડશે તો. પણ મેં કીધું ને, આ તો વિજ્ઞાન છે, આમાં ના આવડે એવું શક્ય છે. એવું જરૂરી નથી કે આજે હાઈએસ્ટ લેવલની ડિગ્રી લઈને કોઈ અહીંયા બેઠું છે અથવા કોઈ જગ્યાએ પહોંચી ગયું તો એને બધી ખબર હશે.
સાચી વાત છે.
એ ખબર પડે એની લાયમાં તો એ ત્યાં પહોંચી ગયો છે અને હજી તો એનો છેડો જ નથી. એટલે એક આ તળિયા વગરનો દરિયો છે.
અને મૂળ તમારો હેતુ ચિંતનભાઈ એવો કે લોકોમાં આ એવું ફિલ્ડ છે પ્લાસ્ટિક સર્જરીનું કે જેના વિશે બહુ ઓછી જાગૃતિ હતી, ઓછી ખબર હતી, અને એ તમે આ રીતે જે પ્રયત્નો કર્યા એને કારણે લોકોમાં અવેરનેસ ઊભી થાય.
એટલે અમુક પરિણામો, અમુક પ્રયોગ, અમારા જે પ્રયત્નોના પરિણામ જોઈએ ને તો લાઈફ ચેન્જિંગ ફિનોમિનન અથવા તો લાઈફ ચેન્જિંગ એક્સપિરિયન્સ અમને પોતાને ફીલ થયા છે. કે જેમ કે વાત કરું તો એક અમારો આવો પબ્લિક અવેરનેસ સેમિનાર હતો પૂર્વ અમદાવાદમાં. ત્યાં આગળ અમે એક નાની બાળકીનો કેસ ડિસ્કસ કર્યો જનરલ પબ્લિકમાં, કે જેને ટોર્ટિકોલિસ નામની બીમારી હતી જન્મજાત, કે જેમાં ગળાનો સ્નાયુ હોય ને, આપણે અહીંયા જે બે સ્નાયુ હોય એ પૈકીનો એક સ્નાયુ આમ જન્મથી જ એ સ્નાયુ અવિકસિત હોય, ટાઈટ રહે, એના લીધે બાળકનું ગળું એક બાજુ નમતું જાય. હવે એ નમતા નમતા એ ગળું એટલું બધું નમી જાય કે જ્યારે એ બાળક ગ્રો થાય, એનો વિકાસ થાય, ત્યારે તમે 12, 15 કે 17 વર્ષે જુઓ તો એની આખી જે સ્પાઇન હોય, કરોડરજ્જુ, એ કરોડરજ્જુ પણ આખી આમ વળી ગઈ હોય. એટલે જો અમુક સમય પહેલાં બાળક ઉંમરનો અમુક પડાવ ક્રોસ કરે એ પહેલાં એનું ઓપરેશન કરી અને આ જે અવિકસિત સ્નાયુ છે એને કટ કરી અને એનું ઓપરેશન કરવામાં આવે, એને રિલીઝ કરી દેવામાં આવે તો ગળું સીધું થઈ જાય અને બાળકની સ્પાઇન સ્ટ્રેટ ગ્રો થાય. આવો એક કેસ અમે બતાડ્યો અને એ કેસ જોઈ અને એ જે એમાં જે શ્રોતા હતો એક ભાઈ, એની બાજુમાં પડોશમાં એક આવી જ નાની બેબી રહેતી હતી જેને આ જ વસ્તુ હતી અને he was sharp. એણે કોરિલેટ કર્યું કે આ જ છે. એટલે એણે ફોન કર્યો. પાડોશી તો નહોતા આવ્યા સેમિનારમાં, પણ એ આવ્યો હતો. એને પાડોશીને ફોન કર્યો, તમારી બેબીને લઈને તાત્કાલિક અહીં આવી જાઓ. અને રાત્રે 11 વાગે સેમિનારને બધું પત્યું તો he was ready કે સાહેબ, આ તમે બતાડ્યું એ જ છે, આ જોઈ લો. એટલે મેં કીધું આ એ જ છે. પછી ઇન્વેસ્ટિગેટ કર્યું ને અલ્ટિમેટલી વી ઓપરેટ એ બાળકી એમાંથી બહાર આવી ગઈ, એબ્સોલ્યુટલી ફાઇન. એટલે આ અમે નજર સામે જોયું કે આ પ્રવૃત્તિનો ફાયદો અને લાઈફ ચેન્જ, યસ, ડાયરેક્ટ. અને જ્યારે આ બધી મેં ચાલુ કરી એક્ટિવિટી, ત્યારે મને મનમાં ઊંડે ઊંડે એવો ડર હતો કે લોકો આને માર્કેટિંગ ગિમિક ગણશે. હજી આ કદાચ કોઈ ગણતા હોય તો પણ હવે I don't care for them. પણ એ લોકો આને માર્કેટિંગ ગિમિક ગણશે કે શું કહેશે કે આ ડૉક્ટર તો નીકળી પડ્યો છે એમ, આવા બધા શબ્દો વાપરશે. પણ મને ઊંડે ઊંડે હતું કે મારી ભાવના સાચી છે અને મારે આ કામ કરવું છે અને એના પરિણામોના એના હું જોઈ રહ્યો છું હવે, બહુ મજા આવે છે.
એક સવાલ એ પૂછવાનું મન થાય મને કે જે તમારો વિષય છે પ્લાસ્ટિક સર્જરી, એમાં બીજી એવી કઈ ગેરસમજણ હતી અથવા હજી પણ છે કે જેને કારણે ખરેખર નુકસાન થતું હોય?
એવી ઘણી બધી ગેરસમજણ છે. ખાસ કરીને જ્યારે પ્લાસ્ટિક સર્જરીની વાત આવે ને, તો જેમ મેં પહેલાં કીધું કે કોસ્મેટિક સર્જરી એટલે પ્લાસ્ટિક સર્જરી લોકો એવું સમજે છે, એવું જરાય નથી. પ્લાસ્ટિક સર્જરીમાં હાથની બધી સર્જરી, ચેતાતંતુની સર્જરી, મસલ્સની સર્જરી, બ્રેસ્ટની બધી બહુ બધી સ્તનની બધી સર્જરી, પગની અંદર ડાયાબિટીસના લીધે ઇન્ફેક્શન થયું હોય તો એની સર્જરી, કેન્સર રિકન્સ્ટ્રક્શનની સર્જરી, ઇન્ફેક્શનના લીધે પગમાં હાડકામાં સડો થઈ ગયો હોય જેને ઓસ્ટિયોમાઇલાઇટિસ કહેવાય, હાડકું ખુલી ગયું હોય, પ્લેટ ખુલી ગઈ હોય તો એને કવર કરવા માટેની રિકન્સ્ટ્રક્ટિવ સર્જરી, જન્મજાત ખોડખાંપણ હોય, બાળકોને 5ના બદલે 6 આંગળીઓ હોય, આંગળીઓ જોડાયેલી હોય, અંગૂઠો અવિકસિત હોય, આવી અનેક પ્રકારની બર્થ ડિફેક્ટ એટલે કે જન્મજાત ખોડખાંપણ, પુષ્કળ પુષ્કળ સર્જરીઓનો સમાવેશ થાય છે. બર્ન્સ, દાઝવાના, બર્ન્સ એટલે દાઝી જવું, દાઝવાના લીધે થતી ખોડખાંપણ, પોસ્ટ બર્ન્સ ડિફોર્મિટી કહેવાય. જેમ કે અહીંયા કોઈ દાઝી જાય તો ગળું આમ ચોંટી જાય, એને ઊંચું જોવું હોય તો આમ જોવું પડે, એ આમ ના જોઈ શકે, એટલે એનું કરેક્શન કરવું. આવા બધા અસંખ્ય પ્રોબ્લેમ્સનું સોલ્યુશન પ્લાસ્ટિક સર્જરીમાં છે. પણ લોકો એને ખાલી કોસ્મેટિક સર્જરીના એક સીમિત વર્તુળમાં ગણી અને એના પ્રત્યે બેદરકાર રહે છે અને ઘણીવાર સમય ચૂકી જાય છે ટ્રીટમેન્ટનો.
ચિંતનભાઈ, આપણી બહેનો રસોડામાં કામ કરતી હોય છે અને રસોડામાં અગ્નિ હોય છે, ચૂલો હોય કે ગેસ હોય કે કશું પણ હોય, તો આપણા દેશમાં, ભારતમાં, ગુજરાતમાં જે બળી જવાના, દાઝી જવાના કિસ્સાઓ થાય છે, એમાં રસોડાના કિસ્સા તમારે ત્યાં જે દર્દીઓ આવતા હશે એના આધારે પૂછું છું કે એનું પ્રમાણ કેટલું હોય છે?
એનું પ્રમાણ, ગંભીર પ્રમાણ પહેલાં કરતાં ઘટ્યું છે. હું ભણતો હતો એટલે 20એક વર્ષ પહેલાંની વાત છે, ત્યારે, અને કદાચ એવું પણ બને કે હું જે એરિયામાં ભણતો હતો એ શારદાબેન સરસપુર એરિયા હતો, કે જેમાંથી બાપુનગર કે આજુબાજુના એરિયામાંથી એ વખતે જે ક્લાસના પેશન્ટ ત્યાં આવતા અને હવે મારી પ્રેક્ટિસ છે આ બાજુ અને હવે મારી પાસે જે પેશન્ટ આવે છે એ ક્લાસનો ડિફરન્સ પણ ખરો અને ઓવરઓલ બર્ન્સનું પ્રમાણ પણ ઘટ્યું છે, કારણ કે લોકોની જે રસોઈની પ્રોસેસ છે એમાં પણ ઘણી બધી રિફાઇનમેન્ટ કે ભાઈ ઘરે ઘરે ગેસના કનેક્શન આવી ગયા છે, બાટલામાં સેફટી વધી છે. છતાંય નાના મોટા એક્સિડન્ટ જેમ કે ગરમ તેલ ઉડવું, ગરમ પાણી કે દાળ કે કઢી કે ચા, એ બધા દાઝવાના બનાવો ખાસ બનતા હોય છે. અને સૌથી વધારે મારું ઓબ્ઝર્વેશન છે કે જે શિયાળામાં નાહવા માટે ગરમ પાણી કરીએ છીએ ને, એ અનડાયલ્યુટેડ ગરમ પાણી કે જેમાં હજી ઠંડુ પાણી નાખવાનું બાકી છે, એવા ગરમ પાણીથી દાઝવાના ઘણા કિસ્સા થાય છે.
ચિંતનભાઈ, હું ઉનાળામાં આ તમારો ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું અને ઉનાળામાં વિશેષ કાળજી રાખવાની હોય છે, કારણ કે ઉનાળામાં આગ બહુ લાગે છે બધે.
યસ, એટલે ઉનાળામાં જે આગના બનાવ અથવા તો જે કેસીસ હોય છે એ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ કે એવા બધા જે ફાયર રિલેટેડ ઇન્સિડન્ટ્સ વધારે હોય છે. અને જે આપણે વાત કરીએ એ બધા ડોમેસ્ટિક આઇસોલેટેડ એકાકી બધા કેસીસ. ફાયર એ પછી આખું એક જનરલાઇઝ સબ્જેક્ટ થઈ જાય, પણ ફાયરમાં પણ જ્યારે બર્ન્સ હોય ત્યારે એવા દર્દીનું પ્રાઇમરી એડ, પછી એ બધા મોટાભાગે મેજર બર્ન્સના પેશન્ટ્સ હોવાના કે જેમાં મેજર ફાયરના લીધે જે બર્ન્સ થાય છે એમાં ટ્રીટમેન્ટનો આખો પદ્ધતિ આખી વધારે ડીપ અને વધારે લાંબી ચાલે છે.
ચિંતનભાઈ, છેલ્લો સવાલ તમને પૂછું કે તમે જાગૃતિ માટેનું કામ શરૂ કર્યું હતું અને આજની તારીખ કેટલી જાગૃતિ આવી શકી સમાજમાં?
માપીશ તો મને ખબર નહીં પડે, પણ મારું એવું માનવું છે કે મારા કામથી લોકો કન્વિન્સ થાય છે કે આની જરૂર છે. હું એને જ સફળતા ગણું છું કે ખરેખર આની જરૂર છે અને વધારે ને વધારે લોકો હવે માનતા થયા છે, જોડાતા જાય છે. ઇવન અમારા કલીગ્સ પણ હવે આ પ્રવૃત્તિમાં અમારી સાથે જોઈન થાય છે અને દરેક માણસ ધીરે ધીરે જે મારા સંપર્કમાં થોડો સમયથી છે અથવા તો આવે છે એ બધાને એ ફીલ થાય છે કે નહીં, આ બરાબર છે.
ગુજરાતમાં તમારા વિષયના પ્લાસ્ટિક સર્જરીના કેટલા ડૉક્ટરો છે
125થી પણ 125થી 150.
અને હોવા કેટલા જોઈએ? જરૂર કેટલાની છે?
જરૂર તો આ બધાની પૂરેપૂરી છે, પણ એક જે મેં આગળ કીધું ને કે જે પેશન્ટ્સને એની જરૂર છે ત્યાં સુધી પ્રોપર સમયે પહોંચતા નથી, એ પહોંચવા જોઈએ. એટલે એ જે લેક ઓફ અવેરનેસ છે એને બ્રેક કરવાનું છે. જરૂર તો છે જ,
ગુજરાતમાં અંધશ્રદ્ધાનું પ્રમાણ પણ ઘણું વધારે છે, તો એવું ક્યાંય બને છે કે આજે અંધશ્રદ્ધાને કારણે તમારા સુધી તમારા વિષયના દર્દીઓ ના પહોંચતા હોય, એવું બને છે?
બહુ જ, બહુ જ, બહુ બહુ. બર્ન્સ દાઝી જવાના લીધે અથવા એક્સિડન્ટના લીધે આપણે જેને કહીએ ને કે ચાંદુ પડી જાય, રૂજાય નહીં, એમાં હજી એ ગામડામાં અમે જોઈએ ને કે મોરપીંછ બાંધી દે પગે, અથવા દર્દીના ખાટલા ઉપર હાથ ઉપર મોરપીંછ બાંધી દે. અને એટલે આ તો એક ખાલી ઉદાહરણ છે, પણ આવા અનેક પ્રકારના માન્યતાઓ.
એટલે એમાંથી પણ લોકોને બહાર લાવવાની જરૂર છે.
100%. અને પ્લાસ્ટિક સર્જરી એટલે જાણે બહુ ભયંકર, એકદમ વિચિત્ર પ્રકારનું ઓપરેશન કરવાના હોય એમ લોકો ડરે છે. એકચ્યુઅલી એ પેશન્ટ ફ્રેન્ડલી અને પેશન્ટ માટે બહુ જ જરૂરી બ્રાન્ચ છે, પણ હજી અવેરનેસની બહુ જરૂર છે.
અને તમને અમે શુભકામનાઓ આપીએ કે તમે સારી ભાવનાથી ચિંતનભાઈ આ કામ કરી રહ્યા છો અને સાતત્ય સાથે, ધીરજથી, નિસ્બતથી કામ કરી રહ્યા છો, એટલે એનું પરિણામ આવવાનું જ છે. ચિંતનભાઈ સાથે જે આજે સંવાદ કર્યો એનો પહેલો મણકો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. હવે પછી બીજા મણકામાં પણ ચિંતનભાઈને આપણે મળવાના છીએ અને પ્લાસ્ટિક સર્જરીના એક જુદા જુદા કેસ સ્ટડીની વાત કરવાના છીએ, જેથી આપણને વધારે ખબર પડે અને સમાજમાં એની વધારે જાગૃતિ આવે. ચિંતનભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આટલી ઉપયોગી માહિતી અમને નવી સવારના પ્રેક્ષકોને આપી, તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you, thank you, thank you.